Garbada તાલુકાની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીમાં ફરી એક વખત ભાજપનો કેસરીયો લહેરાયો છે. ઉમેદવારી પત્ર ખેંચવાના અંતિમ દિવસે ભાજપના પ્રયત્નો બાદ ત્રણ ઉમેદવારોએ પોતાનું ફોર્મ પરત ખેંચતા તમામ 10 બેઠકો પર ભાજપ પ્રેરિત ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર થયા છે. Garbada એપીએમસીની ચૂંટણીમાં ખેડૂત વિભાગની કુલ 10 બેઠકો માટે 13 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. આજે ઉમેદવારી પત્ર ખેંચવાના અંતિમ દિવસે ભાજપના આગેવાનો ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, સુધીરભાઈ લાલપુરવાળા અને તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોરના સમજૂતી અને ના પ્રયત્નો બાદ ત્રણ ઉમેદવારોએ પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું હતું. ચૂંટણી અધિકારી સમક્ષ ત્રણેય ઉમેદવારોએ રૂબરૂ જઈને ઉમેદવારી પરત ખેંચતા તમામ 10 બેઠકો માટે ભાજપ પ્રેરિત ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા. જોકે બિનહરીફ વિજય થયા બાદ ગરબાડામાં ભાજપ કાર્યકર્તાઓમાં ખુશીની લહેર જોવા મળી હતી. કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી અને મીઠાઈ વેચીને ઉજવણી કરી હતી. Garbada એપીએમસીની બિનહરીફ થયેલી પેનલમાં પ્રજીતસિંહ અજીતસિંહ રાઠોડ, કમલેશ જીતાભાઈ માવી, પરમાર ગોવિંદભાઈ કુવરાભાઈ, બામણિયા પ્રતાપભાઈ ભગાભાઈ, મંડોળ છત્રસિંહ માનસિંહ, બિલવાળ દિનેશભાઈ ફદાભાઈ, રાઠોડ લક્ષ્મણભાઈ કૃષ્ણાભાઈ, બારિયા કૃષ્ણાભાઈ દીતાભાઈ, સોલંકી ઉદયસિંહ ગોપાળભાઈ અને પંચાલ ભરતકુમાર મનસુખભાઈનો સમાવેશ થાય છે. નોંધનીય બાબત છે કે Garbada ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સ્થાપના પછીથી સતત ભાજપની સત્તા રહી છે અને આ વખતે પણ કોઈપણ પડકાર વિના ભાજપનો કેસરીયો ફરી વખત એપીએમસીની ચૂંટણીમાં લહેરાવતો જોવા મળ્યો છે.
Garbada તાલુકામાં સહકારની સંસ્થાઓમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કામ કરે છે. સહકારી ક્ષેત્ર Garbada તાલુકામાં મજબૂત છે એનું ઉદાહરણ આજની તારીખે APMC agriculture produce market committee Garbada ની આ વખતે જે ચૂંટણી જાહેર થઈ હતી એ ચૂંટણીમાં તમામ ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી. આજે ફોર્મ ખેંચવાનો દિવસ હતો. ભારતીય જનતા પાર્ટીના જ બધા કાર્યકર્તાઓ એકબીજા સાથે મળીને આજે ફોર્મ પરત ખેંચાયા છે અને દસે દસ ઉમેદવારોની બિનહરીફ જીત થઈ છે. એ જીત બદલ સૌને અભિનંદન અને Garbada તાલુકાને સહકારથી સમૃદ્ધિ સુધી લઈ જવા માટે આ ટીમ કટિબદ્ધ છે, મજબૂત છે. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વ અનુસાર Garbada તાલુકો પણ સહકારી ક્ષેત્રમાં મજબૂત બને એવી શુભેચ્છાઓ સાથે, અભિનંદન સાથે સૌને ખૂબ ખૂબ અભિનંદન.